વિદ્યાર્થી મિત્રો, તમારા નેટ જી સેટના અભ્યાસક્રમમાં કાલિદાસનું શાકુંતલ છે. બીજી ઘણી બધી પરીક્ષાઓમાં હોય છે. જે સંસ્કૃત ભણતા હોય એમને તો ચોક્કસ જ. એ બધાને કહેવાનું એક કે ઉમાશંકર જોશીએ જે શાકુંતલનો અનુવાદ કર્યો છે ગુજરાતીમાં, ગુર્જર પ્રકાશનનું પુસ્તક, એ તમારે વાંચવું જોઈએ. હું માત્ર ત્રણ ચાર મુદ્દા જ રેકોર્ડ કરવાની છું. એક, શાકુંતલની મૂળ કથા મહાભારતમાં જે છે તે, કાલિદાસનું શાકુંતલ, કાલિદાસે કરેલા કલાત્મક ફેરફારો, શાકુંતલની વસ્તુ સંકલના અને પાત્ર નિરૂપણ. આપણે આટલી જ વાત કરવાના છે. બાકીની વાત તમારે જાતે વાંચવી જોઈએ એવું હું માનું છું. ફરી એકવાર કહું, ઉમાશંકર જોશીનો શાકુંતલનો અનુવાદ. આમ પણ મહાકવિ કાલિદાસનું સૌથી ઉત્તમ નાટક શાકુંતલ, જે જર્મન કવિ ગ્યુથે માથે લઈને નાચેલો, એ કમસે કમ આપણને ગુજરાતીમાં વાંચવા ઉમાશંકરભાઈને કારણે મળે છે, તો વાંચવું જોઈએ. તો પહેલી વાત કરીએ આપણે શાકુંતલ નાટકની જે સામગ્રી છે, જે કથા છે, એ મૂળ મહાભારતમાં કેવી કથા છે, ક્યાં આવે છે? તો મહાભારતના જે અઢાર પર્વ છે એમાંથી આદિ પર્વમાં દુષ્યંત અને શકુંતલાની કથા મળે છે. એકવાર રાજા દુષ્યંત મોટા લાવ લશ્કર સાથે શિકાર કરવા જાય છે. મહેલો ઉપરથી એ સવારીને જોતી સ્ત્રીઓને ઇન્દ્ર સમાન રાજાની પ્રેમથી પ્રશંસા કરી અને તેના મસ્તક પર પુષ્પની વૃષ્ટિ કરી. શિકારે ચડેલા સૈન્યે આખું વન જાણે કે વલોવી નાખ્યું. મૃગની પાછળ પડેલો રાજા બીજા વનમાં પેઠો, ત્યાં માલિની નદીના તીરે એણે કણવ ઋષિનો આશ્રમ જોયો. એણે સેનાને રોકી, રાજચિહ્નો દૂર કર્યા. પ્રધાન અને પુરોહિતની સાથે એ ઋષિના દર્શન માટે આશ્રમ તરફ ગયો. તપોધનોની વિવિધ પ્રવૃત્તિઓથી આખો આશ્રમ ગુંજી રહ્યો હતો. એ જોતા જોતા એકાંતમાં આવેલા અત્યંત સુંદર એવા કણવના રહેઠાણે રાજા પહોંચ્યા. પ્રધાન અને પુરોહિતને ત્યાં ઊભા રાખી રાજા એકલા દર્શન માટે આગળ વધ્યા.
બધું સુમસામ જોઈ એણે મોટેથી પ્રશ્ન કર્યો, અહીં કોણ છે? ત્યાં સાક્ષાત લક્ષ્મી જેવી તાપસ વેશ ધારિણી રૂપવતી કન્યા બહાર આવી અને રાજાનું સ્વાગત કરી સ્મિત કરતી હોય બોલી, શું કામ છે? કણ્વને વંદન કરવાની ઈચ્છા રાજાએ જણાવી. કન્યાએ કહ્યું, મારા પિતા ફળ લેવા બહાર ગયા છે, ઘડીક રાહ જુઓ તો મળી શકશો. શરીરથી, તપથી અને સંયમથી દીપતી ચારુ સુહા ચારુ હાસીની કન્યાને રાજાએ પૂછ્યું, તું કોણ છે? કોની દીકરી છે? કન્યાએ જવાબ આપ્યો, હું કણ્વની દીકરી છું. રાજાએ પૂછ્યું, કણ્વ ઋષિ તો બ્રહ્મચારી છે, એમની દીકરી તું કેવી રીતે હોઈ શકે? શકુંતલાએ કણ્વને કોઈ ઋષિએ આવો પ્રશ્ન પહેલાં પૂછેલો ત્યારે કણ્વએ એ ઋષિને જે જવાબ આપેલો એ જવાબ શકુંતલાએ સાંભળેલો. એ જવાબ એ આ રાજાને આપે છે. એણે કહ્યું કે કણ્વને કોઈ ઋષિએ આ પ્રશ્ન પૂછ્યો ત્યારે કણ્વએ વિશ્વામિત્ર મેનકાથી પોતાનો જન્મ થવાની અને માલીની તીરે નિર્જન વનમાં પોતાને માતાએ મૂકી દીધેલી, પોતાનું રક્ષણ શકુંતો, શકુંત એટલે પક્ષી, પોતાનું રક્ષણ શકુંતોએ કરેલું એવી સ્થિતિમાં એ કણ્વને મળી હતી, એટલે એનું નામ શકુંતલા રાખ્યું. આ આખી કથા એણે રાજાને કહી. એ સાંભળીને રાજા બોલ્યા, ચોખ્ખું છે કે તું રાજપુત્રી છે, તું મારી પત્ની થા, આખું રાજ્ય હવે તારું. વિવાહોમાં ગાંધર્વ વિવાહ એ ઉત્તમ છે. કન્યાએ કહ્યું, ઘડીક રાહ જુઓ, પિતા હમણાં આવશે, એ તમને કન્યાદાન કરશે. રાજાએ કહ્યું, આત્મા જ આત્માનો બંધુ છે અને સહાયક છે, તું પોતે જ પોતાનું દાન કર. શકુંતલાએ કહ્યું, આ જો ધર્મ માર્ગ હોય અને હું જો મારી માલિક હોઉં તો તમને મારી જાત સોંપતા મારી એક શરત છે, તે પહેલાં સાંભળો. મારો જે પુત્ર જન્મે તે તમારા પછી યુવરાજ થાય. રાજાએ વિચાર કર્યા વગર જવાબ આપ્યો, એમ થશે. અને વિધિ અનુસાર એમણે એનું પાણી ગ્રહણ કર્યું અને એની સાથે રહ્યો. ચતુરંગ સેના મોકલીને તને નગરે તેડી મંગાવીશ.
એમ વચન આપી રાજા રવાના થયો અને તપસ્વી કણ્વ આ સાંભળીને શું કરશે એમ ચિંતા કરતો રાજા પોતાને નગર પહોંચ્યો. કણ્વ પાછા ફર્યા ત્યારે શરમાતી શકુંતલાને એમણે ગાંધર્વ વિવાહ ક્ષત્રિયો માટે ઉત્તમ ગણાય છે એમ કહી થયેલા લગ્ન માટે સંમતિ આપી. ત્રણ વર્ષ પૂરા થતાં શકુંતલાને પુત્ર જન્મ્યો. તમને આ કથા સાંભળતા ઘણો બધા પ્રશ્ન થવા જોઈએ. રાજા અહીંયા આવે, કણ્વ ઋષિ ફળ લેવા માટે જ ગયા છે, એટલી વારમાં ગાંધર્વ લગ્ન થઈ જાય, એટલી વારની અંદર બેઉ વચ્ચે સંબંધ બંધાય અને પ્રધાન અને સેનાપતિ દરવાજે ઊભા છે છતાં આવું થાય. એટલે મૂળ મહાભારતની કથામાં પ્રતીતિ કરતાના બહુ પ્રશ્નો છે. કાલિદાસ એ બધા પ્રશ્નો ઉકેલે છે. હજુ આપણે મહાભારતની જ કથાની વાત કરીએ. ત્રણ વર્ષ પૂરા થતા એને દીકરો જન્મ્યો. હાથના ચક્રના ચિહ્નવાળો, મોટા માથાવાળો એ બાળક સૌ પ્રાણીઓને કનડતો, એથી ઋષિઓએ એનું નામ સર્વદમન પાડ્યું. સર્વદમન એટલે બધાને હેરાન કરનાર. એ છ વર્ષનો થયો, એટલે જો કુલ નવ વર્ષ. એ છ વર્ષનો થયો ત્યારે સ્ત્રીઓ લાંબો સમય પિયરિયાની સાથે રહે એ ઠીક નથી એમ કહી પુત્રને યુવરાજ પદે સ્થાપવા માટે હવે પતિ પાસે લઈ જવા કણ્વ શકુંતલાને વિદાય કરે છે. શકુંતલાએ રાજાને વાત કરી ત્યારે એને બધું સાંભળતું હતું, છતાં એણે કહ્યું, મને કશું સાંભળતું નથી. હે દુષ્ટ તાપસી, તું ક્યાંની છે? આ સાંભળી શકુંતલાને શરમાવા જેવું થયું. દુઃખથી ભાન ગુમાવી બેઠી હોય ભાન ગુમાવી બેઠી હોય એમ એ નિશ્ચલ બની ગઈ. પછી ક્રોધથી એની આંખ લાલ થઈ, હોઠ કાંપવા માંડ્યા. કટાક્ષોથી રાજાને બાળતી હોય એમ એ તીરછું જોવા લાગી. જાણવા છતાં રાજા આમ શા માટે બોલો છો એવું એ પૂછે છે. સત્ય ઉપર અને સ્ત્રી પુત્ર સાથેના ધાર્મ્ય સંબંધ પર એ સંભાષણ કરી એણે કહ્યું, મૃગથી ખેંચાયેલા મૃગિયા ખેલતા એવા તમે પિતાના આશ્રમમાં મને કુમારીને પામ્યા હતા. પૂર્વજન્મમાં મેં શું એવું અશુભ કર્મ કર્યું હશે કે બાળપણમાં મારા સગાઓએ મારો ત્યાગ કર્યો અને અત્યારે તમે મારો ત્યાગ કરો છો? ભલે, તો હું પાછી જાઉં છું.
પણ આ બાળકનો ત્યાગ તમને ઘટતો નથી, શોભતો નથી. રાજાએ કહ્યું, આટલા થોડાક સમયમાં શાલ વૃક્ષના થડ જેવડો એ શી રીતે થઈ ગયો? મને તો તું કોઈ રખડતી લાગે છે. મેનકાથી પણ કામાસક્તિને લીધે જ તું જન્મ પામી છે. હું તને ઓળખતો નથી, જવું હોય ત્યાં જા. શકુંતલા એને સામેથી સંભળાવે છે, રાજા, બીજાના સરસવ જેવડા દોષ તું જુએ છે, પણ પોતાના બિલ્લાના ફળ જેવા મોટા દોષ તને દેખાતા નથી. મારો જન્મ તારાથી ઊંચો છે. તું ધરતી પર ભટકે છે, હું આકાશમાં સંચરનારી છું. જો મારામાં અને તારામાં મેરુ પર્વત અને સરસવ જેવો ફરક છે. સત્યથી આગળ કોઈ ધર્મ નથી. તું અસત્યથી જ કામ પાડવાનો હોય અને તારી મેળે મારી વાતમાં શ્રદ્ધા રાખવાનો ન હોય તો હું જાઉં છું. તારા જેવા જોડે મારે સંબંધ નથી. તારા સિવાય પણ મારો આ પુત્ર આખી પૃથ્વીનો રક્ષણહાર બનશે. ત્યાં જ પુરોહિત, આચાર્ય અને મંત્રીઓ સાંભળતા હતા અને અંતરિક્ષમાંથી અશરીરી વાણી, આકાશવાણી, અંતરિક્ષમાંથી અશરીરી વાણી સંભળાય, દુષ્યંત, પુત્રનું પાલન કર, શકુંતલાનો તિરસ્કાર ન કર. તારાથી એનું ભરણ પોષણ થશે, માટે એ પુત્ર ભરતના નામે ઓળખાશે. હર્ષ પામી રાજાએ બધાને કહ્યું, આપ સૌ આ દેવદૂત હર્ષ પામી રાજાએ બધાને કહ્યું, આપ સૌ આ દેવદૂતનું કહેલું સાંભળો. હું પોતે પણ એને પોતાનો દીકરો સમજું છું, પણ મારા કહેવા માત્રથી જો હું એનો પુત્ર તરીકે સ્વીકાર કરત તો લોકોને શંકા થાત અને એ મારો ખરો દીકરો લેખાત નહીં. એમ કહી દૈવી વાણીથી જેને અંગે ખુલાસો થયેલો છે એવા પુત્રનો એણે આનંદમાં આવીને સ્વીકાર કર્યો અને પત્નીનો સત્કાર કરીને કહ્યું, તારી સાથે લોકોથી અજાણ રીતે સંબંધ કર્યો હતો તો તારા અંગે ખુલાસો થાય એટલા માટે મેં આવું વર્તન કર્યું. અને શકુંતલાને રાજરાણી પદ આપી રાજાએ ભરતને યુવરાજ તરીકે સ્થાપ્યો. આ મૂળ કથા મહાભારતની. અને હવે આપણે જોઈશું કે કાલિદાસે આ કથામાં જે અપ્રતીતિ કરતા છે એને હટાવવા માટે કેવા કલાત્મક ફેરફારો કર્યા.